નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to e-learning YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે SSC અને પીએસસીની જે એક્ઝામ લેવામાં આવ્યું હતું અને જેનું રિઝલ્ટ બહાર પાડવામાં આવ્યું હતું, તેનું મેરિટ લિસ્ટ આજે મુકાઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે SSE scholarship જે મેરિટ લિસ્ટ છે એ વિશે આપણે વાત કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે હાલ હું રૂરલ એટલે શહેરનું મેરિટ લિસ્ટ તમને અહીંયા બતાવું છું. બધા નામ લેવા નહીં જતો, તમે ધ્યાનથી તમે એક એક જોઈ લેજો કે કેટલું. સૌથી પહેલાં અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ફર્સ્ટ રેન્ક પર 141 છે અને ત્યારબાદ બાવળા તાલુકાની વાત છે. અહીંયા જો અમદાવાદ બાવળા તાલુકામાં 141 અને છે ચોથા નંબરે 112 સુધી અટકે છે. ત્યારબાદ અમદાવાદ સિટીની વાત કરીએ તો એમાં ફર્સ્ટ 165 છે અને છેક એ અટકે છે લગભગ, અમદાવાદ સિટી તમે જોશો તો હા, છેક અટકે છે લગભગ 26, 26 નંબર પર જુઓ, 134 સુધી અટકે છે. તો આમ કરીને તમે પોતપોતાનું અહીંયા મેરિટ લિસ્ટ જોઈ શકો છો. હું ધીમે ધીમે સ્ક્રોલ કરી લઉં છું, કારણ કે બધા જિલ્લાનું જો બોલવા જઈશ તો બહુ ટાઈમ જશે. અમદાવાદમાં દસકોઈમાં તમે 141, દસકોઈ તાલુકાની વાત કરીએ તો એમાં સૌથી હાઈએસ્ટ ફર્સ્ટ નંબર 161 અને અટકે છે લગભગ 122 સુધી. તો આ રીતે હું ધીમે ધીમે સ્ક્રોલ કરી રહ્યો છું. ટોટલ 82 પેજ છે. તમે તમારું મેરિટ લિસ્ટ આમાં આવે છે કે નહીં એ તમે તમારી રીતે ચેક કરી શકો છો અને વિડીયોને પોઝ કરીને પણ તમે તમારું નામ જોઈ શકો છો. તમારા માર્ક્સ જોઈ લેજો અને એમાં ફર્સ્ટ અને સેકન્ડ જે પેપર હતા એ પ્રમાણે અહીંયા ટોટલમાં આવીને અહીંયા માર્ક્સ મૂકવામાં આવ્યા છે. તો આ બરાબર ધ્યાનથી તમે જોઈ શકો છો. પહેલા નંબરથી કેટલું અટક્યું અને કેટલા વિદ્યાર્થીઓ અહીંયા સિલેક્ટ થયા છે એ બધી માહિતી અહીંયા મૂકવામાં આવેલી છે. એટલે ખાસ ધ્યાનથી જોવાનું કે કેટલા સુધી અટક્યું અને બધા શહેરની અંદર જે મેન રૂરલ સિટી અંદર કેટલા વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે એ પણ અહીંયા બતાવવામાં આવી છે. એટલે ખાસ તમારું નામ ચેક કરતા રહેજો.
બનાસકાંઠા જિલ્લો.
તો બસ આ હતી વિડીયોની અંદર તમારા SSEનું પરિણામનું મેરિટ લિસ્ટ, જે અહીંયા રૂરલ મેરિટ લિસ્ટ અહીંયા મૂકવામાં આવે. તમે જોઈ શકો છો, ટોટલ 1487 બાળકોના મેરિટ લિસ્ટમાં સમાવવામાં આવ્યા છે. આખા ગુજરાતના બધા જિલ્લાઓમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 1487 લેવામાં આવ્યા છે. સૌથી પહેલાં આપણે જોઈ ગયા હતા જે મેરિટ લિસ્ટ હતી એ રૂરલની હતી. હવે આપણે અર્બનની, એટલે કે જે મેરિટ લિસ્ટ બાકી હતી એ આપણે હવે જોઈશું. જે સિટીની જે મેરિટ લિસ્ટ આવી અને સૌથી પહેલાંથી એ ગ્રામ્ય લેવલની હતી. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા 2023-24નું SSEનું મેરિટ લિસ્ટ મુકાઈ ગયું છે. તો તમે તમારું મેરિટમાં આવ્યા છે કે નહીં એ જોવા માટે અહીંયા તમે જોઈ શકો છો. તો સૌથી પહેલાં અમદાવાદથી વાત કરીએ, જે આલ્ફાબેટ પ્રમાણે સિટી પ્રમાણે ગોઠવવામાં આવી છે. તો હું સ્ક્રોલ કરતો જાઉં, તમારું નામ જ્યાં આવે તે તમારી રીતે જોઈ શકો છો. પહેલું અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, Botad, Chhota Udepur, Dahod, Devbhumi Dwarka, Gandhinagar, Gir Somnath, Jamnagar, Junagadh, Kheda, Kutch, Mahisagar, Mehsana, Morbi, Narmada, Navsari, Panchmahal, Patan, Porbandar, Rajkot, Rajkot, Sabarkantha, Surat, Surendranagar, Tapi, Vadodara, Valsad. તો આ ટોટલ અર્બન એટલે શહેરમાંથી 942 વિદ્યાર્થીઓ સિલેક્ટ કરવામાં આવે છે. છેલ્લામાં છેલ્લો વલસાડ, જે 120 અટક્યું હતું. તો આ વિડીયો જે પહેલાં અપલોડ કર્યો હતો એમાં થોડું ડિલીટ કર્યું, કારણ કે શહેરનું મેરિટ લિસ્ટ એડ કરવાનું રહી ગયું હતું. તો આ વિડીયોની અંદર શહેરનું અને ગ્રામ્યની બંનેનું મેરિટ લિસ્ટ અહીંયા એડ કરવામાં આવ્યું છે. તો તમારો નંબર ક્યાં છે તમે જોઈ શકો છો. વિડીયો પોઝ કરીને તમારું નામ ચેક કરી શકો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, પીએસસીના વિડીયોમાં મેરિટ લિસ્ટ. આ વિડીયો જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે એમનું નામ છે કે નહીં એ તપાસવા માટે આ વિડીયો અચૂક શેર કરજો અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.